સૌરાષ્ટ્રનું એક નાનકડું ગામ વીરપુર, જ્યાં જલારામ બાપા નામે એક ભગત થઈ ગયા. જલારામ બાપાને કોણ નથી ઓળખતું? જલારામ બાપાની ખ્યાતિ દેશ વિદેશમાં પ્રસિદ્ધ થયેલી છે. મિત્રો, આવા અવનવા વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી તેમને પણ જલારામ બાપાના પરચાનો લાભ મળી શકે. મિત્રો, જલારામ બાપાનો એક પરચો સવારે રોજ સાંભળવામાં આવે તો ગમે તેવા અણધાર્યા કામ પણ પાર પડી જાય છે. જલારામ બાપાનો એક પરચો અહીં રજૂ કરવા જઈ રહી છું, સાંભળો. કેશોદ પાસે કેવતરા ગામે નાનજી લાડાણી નામે એક સુખી કુટુંબ રહેતું હતું. નાનજી લાડાણી પહેલેથી જ બાપાના સેવક હતા. બાપાને યાદ કર્યા સિવાય એક પણ ડગલું આગળ વધે નહીં. એક વખત બપોરના ખેતરમાં કામ કરી આખું કુટુંબ રોટલા ખાવા બેઠું છે. ખેતરના શેઢે એક મોટો બાવળ અને બાવળના છાંયડા નીચે નાનજી લાડાણી કુટુંબ સહિત બેઠા છે. આનંદની વાતો કરે છે અને રોટલા ખાય છે. પાસે બળદની જોડ બાંધી છે અને બપોરના થાક્યા પાક્યા બેઠા બેઠા બળદો પણ ખડ ખાય છે. આવો નિર્દોષ કિલોલ થઈ રહ્યો છે તેમાં અચાનક ન કરવું નારાયણને વાવાઝોડું ઉપડ્યું અને જે બાવળ નીચે આખું કુટુંબ બેઠું છે તે બાવળ મૂળમાંથી ઉખડી કડક ભૂસ થતો કુટુંબ ઉપર પડું પડું થઈ રહ્યો. આ જોઈ નાનજી લાડાણીથી બોલાઈ ગયું કે હે જલિયાણ, ઉગારી આરો છે, લાજ રાખજે મારા બાપ. આમ અંતઃકરણપૂર્વક બોલ્યા અને આટલું બોલતા જે બાવળ મૂળમાંથી ઉખડી ગયો હતો તે અધ્ધર લટકી રહ્યો. કેમ જાણે કોઈકે વચમાં ટેકો દઈ અધ્ધર રાખ્યો હોય. આ જોઈ નાનજી લાડાણી અને તેના કુટુંબે જલારામ બાપાનો આભાર માન્યો અને સહી સલામત બધા બાવળ નીચેથી નીકળી ગયા. 15 દિવસ પછી નાનજી લાડાણી પોતાના પરિવાર સહિત વીરપુર જગ્યામાં આવ્યા અને બાપાને પગે પડી વાત કરી કે બાપા, 15 દી પહેલાં રોટલા ખાવા બેઠો તો ત્યાં વાવાઝોડું ઉપડ્યું અને માથે બાવળ પડત અને બધાય મરી જાત, પણ માંડ માંડ બચ્યા છીએ. બાપા, તમે લાજ રાખી છે. આ સાંભળી બાપા જરાક હસ્યા અને કહ્યું કે નાનજીભાઈ, લાજ તો ઠાકર સૌની રાખે છે, પણ ટાણે કટાણે તમે સંભાળો છો, પણ અમારાથી થોડે કાંઈ ટાણા કટાણા જોવાતા હશે. જુઓ નાનજીભાઈ, એમ કહી બાપાએ પોતાનું કેડિયું કાઢ્યું અને વાંસો દેખાડ્યો અને કહ્યું કે ભાઈ, હજી કોઈ બાવળના સૂળ વાસામાં રહી ગયા હોય તો કાઢી લ્યો. નાનજીભાઈએ જોયું તો આખો વાસો બાવળના સૂળથી ભોકાઈ ગયો છે. આ જોઈ નાનજીભાઈ બાપાને પગે પડ્યા અને માફી માંગી કે બાપા, હવે આવું દુઃખ નહીં દઉં. બાપા પાછા હસ્યા અને કહ્યું કે પટેલ, રામના રખોપા હોય તેને કંઈ વાંધો ન આવે. આજ પણ નાનજી લાડાણીના વંશજો પોતાની ઉપજમાંથી 20મો ભાગ શ્રી જલારામ બાપાની જગ્યામાં આપે છે. મિત્રો, આ જે તે સમયનો પરચો છે. આજે તો જલારામ બાપાની જગ્યામાં એક પણ પૈસો લેવામાં આવતો નથી. મિત્રો, જો તમે રાજકોટ આવો તો રાજકોટ અને જૂનાગઢની વચ્ચે વીરપુર જલારામ બાપાની જગ્યા આવેલી છે, ત્યાં જવાનું ભૂલતા નહીં.